હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
Pushpa Pushpa.
અરે પિંટા,
બોલો ભાઈ.
આ લાકડો કાપ્યા કોને?
બીજા મજૂર આયા હે ભાઈ, કાપ્યા છે.
અરે આ ચંદનનો લાકડો આપણો હતો ને કાપ્યા કોને? આપણે તો કાલે જ ગયા હતા,
આ બીજા મજૂર આયા હતી ભાઈ, બધા કાપ્યા છે લાકડો આરે.
કાલ તો આપણે હટલાણા ગયા હતા, તો આ લાકડો શું આવીને કાપી ગયો?
એટલા આયા. બીજા મજૂર કાલે કેટલા આયા હતા હોય તો
અને આ જંગલમાં પુષ્પા સિવાય બીજો કોઈ લાકડું ના કાપી શકે. અને આ લાકડો કાપ્યા કોને આપણા બેવાન સિવાય?
ના કાપી એક. ખરેખર કેટલું પૂછવું પડશે વાનું.
હા તો શેઠને પૂછો, હાલો શેઠને બોલાવો ફટાફટ, ના ચાલે.
લેડો આપો પેલા તો નહીં. આજની મજૂરી, આજની મજૂરી નહીં લેવી,
હું અહીં બેહું છું, તું તું શેઠને બોલાવતા. આ લાકડો કાપવા વાળો શું પેદા થયો છે આ જંગલમાં?
કશું હતો નહીં.
હા હું આ બેઠો હોય કણ.
पुष्पा पुष्पराज, मैं झुकेगा नहीं साला।
હા, માલિક આયા, માલિક આયા,
હા, માલિક આયા, માલિક
માલિક
માલિક આયા, માલિક આયા,
આયા, માલિક આયા, માલિક માલિક આયા, માલિક આયા,
માલિક આયા.
પજે નમો, આમ પજે લગવાનું.
માલિક આયા, માલિક આયા,
આવો આવો માલિક આવો.
બેહો બેહો છે.
માલિક માલિક
માલિક આવી ગયા.
માલિક આયા, માલિક આયા.
બેહો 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 માલિક. માલિક ભાઈ, એમને ભાઈ બોલા હતા માલિક.
માલિક ભાઈ લાવો, ભાઈ ભાઈ
માલિક, આપણા જંગલમાં પુષ્પા ને પુષ્પા લાકડો કને વાઢીને આવ્યા છે?
પુષ્પાને પૂછ્યા કર કોણ લાકડો વાટતું છે?
અમે જોઈને આયા તે લાકડો ઘણો બધો કાપેલો તો પુષ્પા હજી ઈ જ છે, ઈ જ છે.
હજી જ છે? તો તમે શું કરતા હતા તાણે?
અમે જોવા ગયા હતા લાકડો, પણ કાલે હટલાને થોડું ફરવા જતા કે લુગડો લેવા, એટલે અમારે કાલે નતા આયા, પણ લાકડો કોકને કાપ્યો છે કાલે.
હા, તાણે પુષ્પા ક્યાં છે?
પુષ્પા ચો લાકડો કાપ્યો છે.
એવું છે એમ?
ઓવા.
બરોબર. ચલો તાણે જોવા જાઓ, પુષ્પાને જોઈ આવો જઈને.
ચલો છે
માલિક તમારે આવવું પડે.
લેડો શેઠ, તમારે આબુ પડે, આબુ પડે.
મારે આવવું પડશે. ચલો તાણે.
પુષ્પા પુષ્પા શેઠ આવું છે,
હા, આવા દો.
પગ શેઠ નેસો રાખજો પુષ્પાભાઈ,
એટલે શેમ
એ અમારા શેઠ નો નિયમ છે.
આ જંગલનો હું રાજા છું.
જંગલના તમે રાજા છો એ વાત સાચી છે, પણ શેઠ આવે એટલે અમારે પગ નેસો રાખવો પડે.
આ પગ મારો છે, આ એ ટોટીઓ મારો છે ને આ એ ટોટીઓ મારો છે.
હા
મારે ગમે તે ઓમ મેલું તો જોણે ઓમ મેલું, શેઠને મારે શું લેવા દેવા?
હાલું શેઠ, તો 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 આજથી હું તમારો જ ભાઈ બંધાણ.
હારું આવી જા હેઠ.
આ બેહી ગયો, અમે તો શું જવું નહીં, તમારી સેવા કરવી,
હાર બે જા. તને આખી સિન્ડિકેટનો માલિક બનાવવાનો છે.
કશો વાંધો નહીં,
આપણે જીરોથી શરૂઆત કરી છે, અમે હીરો બનવાનું છે.
આપણે બે જણા જ.
માલિક ચાર આવે છે.
હા આવું માલિક તો.
અરે પુષ્પા, પગ ઉપર પગ ચડીને કેમ બેઠો રે?
બોલો જી. આ જંગલનો હું રાજા છું.
આ જંગલમાં કેટલો લાકડો કાપી રહ્યા છે?
આ ટોટીઓ મારો છે ને આ ટોટીઓ મારો છે. હું ગમે ત્યાં મેલીને બેહું, તમે મને કોણ કહેવા વાળા છો?
અરે લાલા, પુષ્પાને સમજાવ ને.
બોલો. પુષ્પા એ નહીં ચલેગા,
ક્યું નહીં ચલેગા?
નહીં ચલેગા.
પેલા અહીંયા આવો. આ લાકડો મારા મારી મરજી વગર કાપ્યો કોને? અહીંયા આવો. હું કાલે હટલાણે ગયો તો અને એના લીધે આવી નતો હે કે બરાબર ત્યાં લાકડો કોને કાપ્યો છે? આ બ્લેક ચંદન છે, જો
અરે પુષ્પા,
લાલ ચંદનની જગ્યાએ આ કાળું ચંદન છે, જે જે વિદેશમાં એક કરોડ રૂપિયા એક કિલો વેચાય છે આ ચંદન, અને આ જ લાકડું કોકને કાપ્યું છે.
આ લાકડો કાપ્યો કરે, પણ આ લાકડો કાપ્યો કરે તારી રજા સિવાય.
આ કાળું ચંદન છે અને આ લાલ ચંદન એ કોકને કાપ્યું છે. જો હું તમને બતાવું, આ લાલ ચંદન છે.
આ લાલ ચંદન કોકને કાપી છે.
અરે પુષ્પા, માલિકની અને તારી રજા સિવાય આ લાકડો બીજો કાપ્યો કોણ?
હા,
કોઈ ના.
તમારી રજા ના લે તો ચાલે માલિક, પણ મારી રજા ફરજિયાત લેવી પડે. આ જંગલમાંની લાકડું કાપતી વખતે આ ખાકો લઈ જવો હોય ને તોય કોકને પરમિશન લેવી પડે.
તો આ લાકડો કાપ્યો કને?
અહીં માલિક.
પુષ્પા, આપણે બે જણા ઓન મિલ હું.
હા, એક કામ કર, અહીંયા માલિક નામાં કોઈ સાર નહીં, બરાબર?
હા, નહીં
આમાં આખા જંગલના માલિક આપણે બે જણા થઈ જઈએ, બરાબર?
થઈ ગયે
હાર હરો તમે.
માલિક.
હા,
અમારા આ ધંધો કરવો નહીં, તમારા ભેગું પાર્ટનરશીપમાં રહેવું નહીં.
નથી તમારા હંગાથી અમારે ભાગીદારી રાખવી નહીં.
કેમ કેમ મારામાં ભાગીદારી નથી રાખવી?
ના, આ મજૂરનું કામ છે અમારા પુષ્પા ભાઉએ છોડી દીધું,
પુષ્પા બાબુ છોડી દીધું.
કોઈ દિવસ આ જંગલમાંની લાકડું કોઈ કાપી ના શકતું, અને આજે પૂછ્યા વગર લાકડું કાપ્યું છે તો તમે કશું નહીં કરતા, તો આજથી આ જંગલના માલિક અમે બે જણા જ બનશું.
છોડી દીધું.
દગો કર્યો.
અરે માલ તમારે લેવો હોય ને તમારા પાણથી લઈ જજો.
ઉલાળી મેલ્યો.
ભાઈ સોની મોની આખી જા ને, અમારા પુષ્પા ભાવ છે, કહી દો ને કે
શેઠ હુકમ કરો.
પાછો રે પાછો રે, આપણે છે ને આ બધું હાલ યોના પ્રતાપ હેઠતું હતું અને અમે બે છૂટી પડશે તો તમે શું કરશો?
હાલ પૂરું થઈ જા.
જોઈ જા.
જોઈ જા, તમે સંભાળ લેહો તો સલાહ તારે.
હો.
અરે પુષ્પાભાઈ, તમારે ના રહેવું હોય તો
હા, છૂટી,
કોઈ નહીં
છૂટી, બરોબર?
બરાબર?
ખરીદી લે હું.
અમે સલવી લેવું,
કશો તો નહીં ભાવ. ચલો આપણે બે જણા ચાલુ કરીએ કામકાજ.
હા,
અમે
પિન્ટુ પિન્ટુભાઈ,
ઘેર.
હા,
આ મને કેટલો પગાર આલ્યો?
હાલ નહીં, પછી તો ઓન લઈ જાઓ, પછી લઈ જાઓ.
હા,
હાલ તો તમે ઓન કરો ને, ક્યારે બધા લઈ ગયા
અમારે અમારે શેઠ છે ને બે હજાર પગાર આલ્યો છે, પચીસો આલ્યા ને
બે જ હજાર
હા હા હા
તો ચાલશે મારે.
કશો તો નહીં.
શું કેવું?
હા હા
વાંચી
આ મારે એ કરજે હો.
અમે પુષ્પા ભાવ બે જતા પેલા.
માલે એવું ખોળા છો હેડો.
ચલો, પુષ્પાને છૂટો કરી દીધો.
હા,
અમે અમે છૂટા અને તમે કાલથી આપણા આ નોકરી લાગી જજો.
અમે છૂટા થઈ જઈએ.
અમે છૂટા, અમારે નહીં આપવું.
તમે છૂટા થઈ જશો તો પછી માલિકનું શું થાય?
મારે જે થવું થાય.
માલિકનું જે ખબર થાય.
અરે એવું થોડું ચાલતું યાર, માલિક તો પછી બધા છૂટી પડે તો માલિકના જંગલનું રખવાડું કોણ કરે?
અમને તમારો પગાર નહીં પોલો પાલવતો.
પુષ્પા મન પચીસો હાલે.
અમારો પગાર ઓછો પડે.
પગાર વધારે આલવો હતા.
અરે પુષ્પા કેટલો પગાર આપશે તમને?
પાંચ હજાર.
પાંચ હજાર.
હા,
પચીસો પચીસો
તો હું તમને દસ હજાર રૂપિયા પગાર આપીશ.
આપી
આપશો?
તો વાંધો નહીં.
વાંધો નહીં. હા, વાંધો નહીં.
દસ તો દસ ચાલ ચાલ હેડો હેડો આપણા ઘેર
દસ તો દસ. હેલો
લેડો.
હેડો.
અરે જંગલનો લાકડો બાકડો ગાડી આવે ને એટલે ભરાઈ દેજો.
હા, હા હા, વાંધો નહીં.
આ પુષ્પા નહીં આવે તો કોઈ ધંધો નહીં થાય?
હા, એવું થોડું પુષ્પા ધંધો થાય.
ચાલ થઈ જશે ધંધો.